નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે મિત્રો વહેલી સવારે અચાનક થયું નિધન. જી આ મિત્રો, વાત કરીએ તો ત્યારે મિત્રો વધુ એક હિટ એન્ડ રનની ઘટના, એકનું મોત. જી આ મિત્રો, બે ઘાયલ. વિગતવાર વાત કરીએ તો દાહોદના કતાવાડા હાઈવે પર વહેલી સવારે હિટ એન્ડ રનની ઘટના બની હતી. જો કે જણાવી દઈએ કે ખાનગી બસે બાઇકને ટક્કર મારતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તને હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા છે. મળતી વિગતો જણાવી દઈએ કે પોલીસે હિટ એન્ડ રનનો ગુનો નોંધી અને વધુ તપાસ હાથ ધરી છે. સ્થાનિકોના કહેવા મુજબ હાઈવે પર ત્યારે ખાનગી બસો ત્યારે ફૂલ સ્પીડમાં દોડવા હોવાથી અકસ્માતની માહિતી ભીતિ વધી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.